મોરબીમાં પૂર્વ સૈનિકોનું સંમેલન યોજાયું હતું. મોરબી માળિયા હાઈવે રોડ ઉપર આવેલા ભરતનગર ગામ પાસે ભરતવન ખાતે આજે કલેક્ટર કેબી ઝવેરી તથા રાજ્યના પૂર્વ મંત્રી રાઘવજીભાઈ પટેલના અધ્યક્ષસ્થાને પૂર્વ સૈનિકો, શહીદ થયેલા સૈનિકોના ધર્મપત્ની તેમજ હાલના સેનાના ફરજ બજાવતા મોરબી જિલ્લાના સૈનિકોના પરિવારજનોનું સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. એમાં અંદાજે 400થી વધુ જેટલા જવાનો તથા પરિવારજનો હાજર રહ્યા. સંમેલનમાં શહીદોની પત્નીઓના સન્માન કરવામાં આવ્યા. જો કે તે સમયે ઘણાની આંખમાં આંસુ આવી ગયા. સંમેલનમાં કલેક્ટર કેબી ઝવેરી દ્વારા ખાતરી આપવામાં આવી કે કેન્દ્ર અને રાજ્ય સરકાર તેઓની સાથે છે અને સરકારના વહીવટીતંત્રને લગતા જવાનોના કોઈપણ પ્રશ્ન હોય તો તેના 24 કલાક મોરબી જિલ્લા કલેક્ટર કચેરીના દરવાજા તેઓની માટે ખુલ્લા છે અને તેઓનું કામ ત્વરિત થાય તેના માટે તકેદારી વહીવટી વિભાગના સ્ટાફ દ્વારા રાખવામાં આવી રહી છે. આ તકે રાજ્યના માજી મંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું હતું કે દેશના વર્તમાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા સેનાના જવાનોનો જુસ્સો વધે તેના માટે થઈ જુદા જુદા રાષ્ટ્રીય પર્વની ઉજવણી અલગ અલગ આર્મી કેમ્પ ખાતે જઈને ત્યાં સેનાના જવાનોની સાથે કરવામાં આવતી હોય છે. ખાસ કરીને અગાઉ ભારતમાં શસ્ત્રો બનવા ન હતા, પરંતુ હવે તો યુદ્ધના શસ્ત્રો ભારતમાં બને છે, ત્યારે દેશના વડાપ્રધાન દ્વારા જે કામ કરવામાં આવી રહ્યું છે તેનાથી ભારતીય સેનાના જવાનોનો સતત જોમ અને જુસ્સો વધી રહ્યો છે. અંતમાં નિવૃત્ત કમાન્ડર અને ડિસ્ટ્રિક્ટ વેલફેર ઓફિસર રાજકોટ મોરબી પવનકુમારે જણાવ્યું હતું કે દર વર્ષે ગુજરાતમાં સરકાર દ્વારા સૈનિકોની સમસ્યાઓને જાણવા, સમજવા અને તેઓની ત્વરિત નિકાલ કરવા માટેનું સંમેલનનું આયોજન કરવામાં આવે છે. ખાસ કરી જમીન સહિતના જે પ્રશ્નો સૈનિકોના હોય છે તેનો વહીવટીતંત્ર ઝડપથી નિકાલ કરવામાં આવે છે, જેથી મોટાભાગના પ્રશ્નો ઉકેલાઈ ગયા છે. જોકે 10% જેટલા પ્રશ્નો હોય છે તેને પણ ઉકેલવા માટે તંત્ર કામ કરી રહ્યું છે. રિપોર્ટ શ્રીકાંત પટેલ, મોરબી.